છે કે જેને જેને આ ખેતી કરવી હોય તે સો ટકા વિડીયોની અંદર થાય છે અહીંયા, બરોબર. મિત્રો, આજ દિવસ સુધી તમે હરેક પક્ષીના માળા તો જોયા હશે, પણ જોઈ લો આ પક્ષીનો માળો કંઈક અલગ પ્રકારનો છે. જય માતાજી મિત્રો, આપણે જે કિનોવાની ખેતી કરી હતી, જે આપણા એજન્ટો હતા તે માલ લેવા આવી ગયા છે અને અહીંયા તોલ ચાલુ છે. હવે આ સામે જે તમે કટા દેખી રહ્યા છો, પચાસ કિલોનું પેકિંગ બની રહ્યું છે, બરોબર. અને અત્યારે આ માલ અહીંયાથી રાજસ્થાન જશે, રાજસ્થાનથી ઇમ્પોર્ટ થશે વિદેશમાં. અને માલ બતાવું તમને,
માધવભાઈ વો મારો ભાઈ
જાત જાતનો અલગ અલગ પ્રકારનો માલ છે, જોઈ લો, બરોબર. કોઈ આવી અંદર ભૂકલી પણ હોઈ શકે છે, બરોબર. અને હું ફ્રેશ માલ પણ તમને બતાવું. આ આટલો ગાડીમાં બીજો માલ આવ્યો છે, આ પ્રકારનો પણ માલ છે,
અજમાર લાવી દે મને. આખે તો બાલટી ના ના બાર પડી રાયડા થઈ ના અજમારી બે જાળીએ ભરેલ પડી જાળીએ ભરેલ તો બે લીટર લાવી મદરી ડોલા મદરી ડોલા ભરેલ પડી ઝાડિયામાં.
આ પ્રકારનો પણ માલ છે, બતાવું હું તમને, જોઈ લો. અને મિત્રો, આવતી સાલ મેં હરેક વિડીયોની અંદર તમને કહ્યું છે કે જેને જેને આ ખેતી કરવી હોય તે સો ટકા વિડીયોની અંદર કોમેન્ટ કરજો.
કોમ
આ એજન્ટ સાહેબ છે. અને જો તમે આ ખેતી કરવા માગતા હોય તો સો ટકા વિડીયોની અંદર કોમેન્ટ કરજો, હું કોન્ટેક કરા. જોઈ લો, એજન્ટ સાહેબની સાથે ટોલ માટે આવેલા એજન્ટો ખુદ જ છે, બરોબર. અને તમે કોઈ પણ આવતી સાલ આ પ્રકારની ખેતી કરવા માગતા હોય તો જરૂરથી વિડીયોની અંદર કોમેન્ટ કરજો, હું એજન્ટ સાહેબનો તમને કોન્ટેક પણ કરી આપીશ. આ જે માલ તમે દેખી રહ્યા છો એ ચાર ધણિયાનો માલ સારો, બરોબર. જોઈ લો, પચાસ કિલોનું પેકિંગ થાય છે અહીંયા, બરોબર.
તગારા અહીંયા દોડીએ પડ્યા હતા મારે.
અને આ એજન્ટ શ્રી છે. અને તમારે જો કોન્ટેક જોતો હોય ડીલરનો તો બતાવી દઉં તમને ડીલર. આ છે નવીનભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લામાં આવેલા લાખણી તાલુકાના લીંબો ગામથી.
મારે દોડી ક્યાં
અને તેમનો કોન્ટેક નંબર હું આપું છું, તેમના થ્રુ તમે બિયારણ પણ મંગાવી શકશો અને વાવેતર પણ કરી શકશો. એનું કારણ છે કે લોકલ મંડીની અંદર આ માલ લેવરાતો નથી, બરાબર? તો ડીલર થ્રુ જ આ માલ ઇમ્પોર્ટ થાય છે. તો નવીનભાઈ, તમારો નંબર બોલી જાઓ.
હા, હું થોડી વાર
નંબર નવ્વાણું અઠ્ઠાણું પંચ્યાસી પંચાવન તેર.
હમ હમ બરાબર. અને મિત્રો, હું સ્ક્રીન પર મેન્શન કરું છું નંબર, બરાબર? અને બતાવું હું તમને, આ રીતે અહીંયા પેકિંગ ચાલુ છે,
ફોન ભાજ્યો આ કિનોવા મારા આખો ફોન ભાજ્યો.
બરાબર? જોઈ લો.
આ
હવે વજનમાં ઘણો બધો ફેર પડતો હોય, પચાસ કિલોની ભરતી કરવાની છે, બરાબર?
દોડિયા માં ઓલી છેલ્લી અંદર ગઈ પરી.
અને આટલું પેક થઈ ગયું છે છતાં હજુ પચાસ કિલો નથી થયું, એટલે ઘણું બધું આની અંદર છત્રીસ કિલો હજી લોડિંગ થયું છે અને અત્યારે અહીંયા લોડિંગ ચાલુ છે,
ઘરે નહીં હું પછી લઈને આવું સાર ને ખાતર થાર લઈને જાઓ.
બરાબર? તો મિત્રો, જરૂરથી કોન્ટેક કરજો. અને શિયાળુ ઋતુમાં થાય છે એ તો તમને ખબર જ છે, બરાબર?
સાર ને ખાતર કટે છે કરો ઈ.
તો ચલો મિત્રો,
ના ભાઈ,
તમારી જે પણ રાય હોય તે અમને કોમેન્ટની અંદર કહેજો. અને આ રીતે પેકિંગ થઈ અહીંયાથી રાજસ્થાન જશે માલ, અને રાજસ્થાન ગયા પછી ત્યાંથી ઇમ્પોર્ટ થશે વિદેશની અંદર, બરાબર? તો ચલો મિત્રો, તમારી જે પણ રાય હોય અમને કોમેન્ટમાં જણાવજો. ચલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ, જય મા ભગવતી.